નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ભારે અતિ ભારે વરસાદની અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર જૂન માસની દેશમાં ભારે અતિ ભારે વરસાદ વરસશે, જ્યારે કેટલાક ભાગોમાં ભીષણ વરસાદ થવાની સંભાવના છે. મહારાષ્ટ્રમાં 12 જૂન બાદ ભારે અતિ ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં 12થી 15 જૂનના દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદ સંભાવના છે. 11 જુલાઈને બંગાળની ઉપસાગરની સિસ્ટમ બનવાની ગુજરાતમાં જુલાઈ માસમાં વરસાદ પડશે તેવી 24થી 30 જૂન દરમિયાન ગુજરાતમાં સારા વરસાદની સંભાવના છે. રાજકોટ અને મોરબી, સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં વરસાદ વરસી શકે છે. અમદાવાદ, ગાંધીનગર વિસ્તારમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંક ધારકો માટે મોટો ફાયદો. રાજ્ય સરકાર બેંકના ઓફ બરોડા બુધવારે જણાવ્યું હતું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વ્યાજ દરમાં ઘટાડાની સાથે રેપો રેટ સાથે જોડામણી મુખ્ય ધિરાણ દરમાં 0.50%નો ઘટાડો કર્યો છે. દરમિયાન ખાનગી ક્ષેત્રમાં બેંકે વિવિધ સમયગાળાની તેમના માર્જિનલ કોસ્ટ ઓફ ફંડ આધારિત ધિરાણ દરમાં 0.10%નો ઘટાડો કર્યો છે. આનાથી એવા દેવાદારોને ફાયદો થશે જેમની લોન આ બે બેન્ચમાર્ક સાથે જોડાયેલી છે. અને એ નિવેદન જણાવ્યું હતું કે દ્વારા પોલિસીની રેપો રેટ ઘટાડવા સાથે બેંકે 7 જૂનથી રેપો લિંક લોન માટે 0.50%નો ઘટાડો કર્યો છે. વધુ આગળ સમાચારની વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો લાભ ખેડૂતોને નહીં મળે, 20મો હપ્તો ક્યારે આપશે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર 4 મહિને 2000 રૂપિયા દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી જારી કરવામાં આવ્યો હતો અને આ પહેલાં 18મો હપ્તો ગયા વર્ષે ઓક્ટોબર જારી કરવામાં આવ્યો હતો. આ રીતે આ 20મો હપ્તો આ મહિનામાં અંતમાં એટલે કે જૂનમાં આવે તેવી શક્યતા છે. જો કે કેન્દ્ર સરકાર દ્વારા હજુ કોઈ આ અંગે કોઈ સત્તાવાર જાહેર કર્યો નથી. જો તમે આ કામ નહીં કરશો તો અટકી જશે. તમારો કેવાયસી પૂર્ણ સાથે બેંક ખાતાનો આધાર સાથે લિંક કરવું જરૂરી છે. જો તમે તમારા બેંક ખાતાનો આધાર લિંક ન કરાયું હોય તો 20મો હપ્તો અટકી જશે. જો તમારે જમીન રેકોર્ડ દસ્તાવેજો કોઈ ભૂલ હોય તો તમે ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ કરી શકશો તો 20મો હપ્તો અટકી શકે. જો તમે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ ભૂલ હશે તો, ઉદાહરણ તરીકે જો તમારા નામ, જન્મ તારીખ અથવા લિંગ વિશે ખોટી માહિતી હશે તો પણ તમને હપ્તાનો પૈસા મળશે નહીં. કેન્દ્ર સરકાર દ્વારા સમયસર લાભાર્થીઓની યાદીની સમીક્ષા કરવામાં આવે છે. જો કોઈ કારણોસર તમારું નામ યાદીમાં કાઢી નાખવામાં આવે તો તમારા ખાતા પૈસા આવશે નહીં.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેત ધિરાણ પર રાજ્ય સરકાર સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન. ખેડૂતના હિતના 3 લાખ સુધી ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા 0% વ્યાજના દરે વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભાગ ભરવા ખેડૂતોના ખાતામાં 7%નું વ્યાજનો સહાય જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતાં ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદો પણ જવા મળી રહી હોય છે કે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તો રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવે છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. સરકાર ખેડૂતોને લાભ માટે દરરોજ નવી યોજનાઓ શરૂ કરે છે. આજે પણ એક એવી યોજના વિશે વાત કરીશું કે જેના હેઠળ ખેડૂતોને માત્ર 4% જ વ્યાજે લાખો રૂપિયાની લોન મળશે. આજે પણ આ યોજનાની સાથે સંબંધિત સમગ્ર પ્રક્રિયા વધુ સારી રીતે સમજીશું. આ સાથે આપણે એ પણ જોઈશું કે આ માટે કઈ પાત્રની જરૂર છે. દેશનો કોઈ ખેડૂત આ યોજનાને લાભ લઈ શકે છે, જો કે તે માટે યોજના સંબંધિત પાત્રમાં પૂર્ણ કરવી જરૂરી છે. સૌપ્રથમ જાણો કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા કેટલીક લોન આપવામાં આવી રહી છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ટૂંકા ગાળાની લોન પણ આપવામાં આવે છે. આમાં ખેડૂતોને 5 લાખ સુધીની લોન મળે છે. આ લોનની સામાન્ય રીતે 7%ના દરે ઉપલબ્ધ હોય છે. યોજના 9% લોનની 2% સબસિડી કાપવામાં આવે છે. જોકે આ દ્વારા ખેડૂતોને સમયસર લોન ચૂકવવામાં આવે તો લોન 4% વ્યાજ પણ ઉપલબ્ધ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. ગુજરાત રાજ્ય સરકારે મહિલાઓને સશક્તિ કરવા માટે એક નવી કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેને મફત સિલાઈ મશીન યોજના 2025 તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનવાનો છે, તેથી તેઓ ઘર બેઠા રાજ્યભરમાં મેળવી શકે છે. યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત અમલમાં મૂકવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારના દેશના ગરીબ પરિવારના મહિલાઓને આત્મનિર્ભર બનવાનું ઉદ્દેશ્ય રાખે છે અને ગુજરાત સરકાર દ્વારા પહેલેથી જ આગળ તરફ ધપાવવામાં આવી રહ્યું છે. હાલમાં યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યો પર સફળતાપૂર્વક અમલમાં છે અને ગુજરાતમાં 2025 અને 26 દરમિયાન યોજના હેઠળ વ્યાપક રૂપે લાગુ થવાની છે, જેના દ્વારા અનેક મહિલાઓ રોજગાર મેળવવામાં સમર્થ બની શકે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકાર આપશે 13,500 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કામગીરી સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ 13,500 સુધીની રકમ માફ કરશે, જે સરકાર ડીડીબીટી મારફતે જમા કરાવશે. તેમજ વીજ યુનિટમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારને 5 લાખની લોન પર 9%ની 3 વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે કામ કારીગરને મળશે, જેને 31 માર્ચ 2024થી કામ ન મળ્યું હોય, તેઓ બેકાર હોય તેમને આ લાભ મળી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભગવંત માન સરકારનો મોટો નિર્ણય. પંજાબના ભગવંત માન સરકારે દલિત પરિવારો માટે એક મોટો નિર્ણય લીધો છે. સરકારે 4000થી 4 વર્ષ વધુ દલિત પરિવારને લગભગ 68,000 કરોડ રૂપિયાની દેવા માફ કરવા જાહેર કરી દીધા છે. આ પરિવારોને 4 પંજાબ અનુસૂચિત જનજાતિના વિકાસ અને નાણાં નિગમ પાસેથી લીધેલી લોન ચૂકવી ન શકતા ચંદીગઢ યોજાયેલી કેબિનેટ બેઠક બાદ આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે રેશન દુકાન હડતાલ પર. ગુજરાતના સસ્તા અનાજ દુકાનદારોને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રેશન દુકાનોને બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ-કેવાયસી પ્રક્રિયા વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે. દુકાનદારોની માંગ એ છે કે ઈ-કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવવા અને 20,000 કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે. જો આ માગણીઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાલ પર યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકાર મોટર ક્વિટર હેઠળ 1998માં ફેરફાર કર્યા છે, જેમાં હેલ્મેટ ન પહેરનારને યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારે 2000 રૂપિયાની સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ ખુલ્લું છે તો તેના પર 1000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેનું ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તેમને 1000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. એક દરે હેલ્મેટ પર સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તેમને 2000 રૂપિયાની વસૂલવો પડશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ આવાસ યોજના વધારે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા 47,000 રૂપિયા કરોડની અંદાજપત્રીય માગણીઓ બહુમતી પસાર કરાઈ છે. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરસિંહ બાવળિયા હળપતસિંહે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પાય ગેપ પ્રધાનમંત્રી આવાસ યોજનાને ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયાને 50,000 વધારાની સહાય આપશે. 1,20,000 રૂપિયાની સહાય આપે છે. હવે આ ઉપરાંત રાજ્યના ભંડોળમાંથી લાભાર્થીઓને દીઠ વધારીને 50,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસમાં મોટો ફેરફાર. ગેસ સિલિન્ડરમાં બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડરમાં બુકિંગ માટે કેવાયસી કરવા જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર ક્લિક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન. ગેસ સિલિન્ડરના ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસ સિલિન્ડરમાં ફેરફાર સબસિડી નિયમો પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર. નવા સિલિન્ડર માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ઘર બેઠા મળશે Ayushman card. Gujarat ration card ધારકો માટે સરકાર સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોય તો ઘરે બેઠા કાર્ડ મેળવવા માટે તમે તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘરે બેઠા આયુષ્માન વેબસાઇટ પર એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીઓને સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલના કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજનાઓ જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને આ યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા 3.5 લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે આ સુધારો કરીને સહાય મર્યાદા 10 લાખ કરવામાં આવી છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ બંધ થશે. બેન્કિંગ નિર્ણાયક અશ્વિન નારાયણને આરબીઆઈ માર્ચ 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ બંધ કરી શકે છે. આરબીઆઈ 500, 1000, 2000 રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ 100 અને 200ની નોટોનું ચલણ વધારીને 500 રૂપિયાની નવી નોટો પણ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંનો રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારતમાં 2047ને લઈને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટનો પ્રોત્સાહન આપવા માટે 2000 સુધીમાં આ નિર્ણય લઈ શકે છે. વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનાના રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં, પરંતુ બમણા પૈસા પણ મળે છે.
આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ કરવા માટે 7.5% વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા ને તે હવે 115 મહિના ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. વધુ આગળ મહત્વની વાત કરીએ, ખાદ્ય તેલમાં સસ્તો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર આમ જનતાને મોટી ખુશ ખબર આપતી રહે છે. સરકારે ખાદ્ય તેલની કિંમતમાં કાબૂમાં લેવા માટે મોટું પગલું ઉઠાવ્યું છે. કેન્દ્રએ ગઈકાલે જારી કરેલા એક નોટિફિકેશનની મારફતે ખાદ્ય તેલ પર બેઝિક આયાત જકાતમાં 10%નો ઘટાડો કર્યો છે. આ ફેરફાર આજથી જ એટલે કે 31 મેથી લાગુ પડશે. આ યોજનાની જકાત ઘટાડવાથી વિદેશી બજારોમાં આવતા તેલ સસ્તા થશે, જેને કારણે ઘરેલું બજારમાં પણ તેલની કિંમતોમાં કાબૂમાં આવશે. વધુ આગળ વાત કરીએ કે વાલીઓ માટે મોટો નિર્ણય. સ્કૂલ પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાને લઈને રાજ્યમાં સરકારનો મોટો નિર્ણય લીધો હતો. હવે જે પણ શાળા પ્રવાસનું આયોજન કરશે તેમણે પોલીસના કર્મચારીઓને સાથે રાખવાનો નિયમનું પાલન કરવાનું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચનાના પગલે રાજ્યના પોલીસ વડાના વિકાસ સહાયે મહત્વનો નિર્ણય લીધો હતો, જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળાઓ સરકારી, અર્ધ સરકારી, ખાનગી દ્વારા વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા પ્રવાસના ટૂર, પિકનિક, મુલાકાતો જેવા કાર્યક્રમોમાં બે ગણવેશધારી પોલીસની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે આજના સારા સમાચાર. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પાકની ખેડૂતો પાસેથી ટેકાના ભાવો ખરીદી કરવામાં આવે તો વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝનમાં 2025-2026 અંતર્ગત ટેકાનો ભાવ માટે ઘઉંમાં 2425 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યા છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપર 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ આપવામાં આવશે.
Yeah.